Good morning. તો આપણે સામે રહે ડુંગર, ત્યાં જવાનું છે આજે.
એ બાસા પછી ઈકન ઠાકોર રેકર્ડ રેકર્ડ તો વી પર ના લે
અને ચા જવાનું ઉપર જવાનું અર્જુન.
તો આઈ જા હેડો તો.
અનિલને પેન ઉપર નહીં લેવાનો ભાઈ. હા, આપણે બે જવાનું.
હા બોલ.
તો ઉપર જઈને છે બનાવશું વિડીયો બ્લોગ.
હા હેડો તો ઉપર જઈએ. આ તો બધા ના ભાઈ, હું તો આ હો.
અનિલ તો આણ નહીં આવવાનો તો ના સળી ઉપર.
અલા સોરી શકું, હું પાવાગઢ સહી શકું છું. વાર આપે છે.
એટલે પાગળ તો પગાર થયો ના અર્જુન.
પાગળ તો પગા છે સાલે.
હા, ફોન આવેલ તું.
એ પેલું પાણી પડે. એ પાણી નહીં.
એ અમારા ગામનું બધું દેખાય અર્જુન, મસ્ત.
મને જો લીલું સાબુ પર ભૂતની બીક લાગે છે.
અનિલ નહીં આવેલો. અનિલ કદી નહીં આવેલો ઉપર. અનિલ આવેલો જ નહીં કદી ઉપર આવેલો ને.
અલે આયેલો છું યાર.
તું શું આવેલો?
તો ના સાલે. આયેલો તો નહીં, પણ જ્યાં હોય તો એટલો આયેલો.
તું નહીં આવેલો.
અલે આયેલો છું. તા શો તો બસ રાહો આયેલા.
રાહુલ તો આવેલો,
જો આ આપણે ઓમ કરીએ ને તો છે ને.
અર્જુન નહીં આવેલો ના. અર્જુન તું આવેલો કદી ટોચ ઉપર?
આજુલી નહીં આયેલો. ઓ આજુલી ફોન આયો તો ઉપર નહીં આવ્યો. આટલા ઉપર ફોન આયો તો બસ.
ઉપર નહીં આવેલો ના તું. તો આજ તને લઈ જાઓ ઉપર છે.
હાલો તારા હાથ.
પાણી આવે છે અર્જુન?
હા, આપણે કોઈ આવું.
બંધ છે, બંધ છે, બંધ આવતું જ નહીં ના બંધ.
અલ્યા હેડો આપણે પેલા જઈએ.
ત્યાં મિનરલ મહા પાણી પી લે.
એ જો
તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે મહાકાલી આજે દર્શન કરવા. પૂનમ છે તે.
આ જુલે તો મને બૂટ પહેરાવજો હો. પહેરાવ શું પહેરું
બહુ સરસ લોકેશન છે ગાઈસ ચોમાસાનું, તમે જોઈ રહ્યા છો ગાઈસ. અનિલ પી લે અહીંથી પાણી હો, ચાલુ ધોઈ નાખજે બસ.
ના.
લે પાણી પી.
એટલે મોટા કોણ પાલે પીવાય છો.
ના મળે પાલે મિલ દે અનિલ, પી લે પાણી.
લે હું આલુ. અસે હું આલુ છો. હે પાછો કોની નાખું છું. હા, છોકરોને ખબર નહીં પડતી. આ ધાતી પી ગયા નકર માતા ચાલશી બસ. હેલો આપણે તાર કોઈ લગાવી બા ડરાવના હે પતા પડા આવી ગઈ.
તો ચલો ગાઈસ દર્શન કરવા.
ઓ ખોલી.
એ કંશો જો વાઘ છે મોટો.
અલે વાટલી એ ના વાત ખાઈ જતો રે. માતાજી ની બતો ચાલે.
એ તું ભય પડે.
હા રોડિયા.
અહીંયાથી લોકેશન છે મસ્ત છે. તો એ બે ભય ના પડો બધા
લે બસ.
નહીં લેવા ગો એમ નહીં ઈ શું જશે ભોયરામ ડાયરેક્ટ આવી ગયો ને આપણે પગથિયા પર ના અર્જુન, ડાયરેક્ટ પગથિયા પર ના આવી જાય આપણે.
આ ડાયરેક્ટ આવી ગયો લ્યા. ઓડી આપણે ડાયરેક્ટ આવી ગયો. પગથિયું પર ડાયરેક્ટ આવી ગયો.
મસ્ત રસ્તો નહીં કઈ
હુંદી સાથે બીવાઈ છે.
મંદિર અરે પાછળ રહી જાય.
હું ફિર કરતા હો.
હા, એ ના જવાય.
જાતે આપણે જો સીધા આવી જા.
બંને મજા આવે છે ને હોય બખરો ફરવા મજા આવે.
બીજી શોખ મસ્ત જગ્યા પડી હેડ તૈરો લે હું આવું.
જાય ગઈ તો હાઈ ગાઈસ, હવે જઈ રહ્યા છીએ ઉપર દર્શન કરવા મહાકાલી માના.
આવું રે.
બ્લોગમાં આપણા સપોર્ટ કરી દો. જય માતાજી.
હેડ. અરે આ હેડો ખબર છે, આપણે ડાયરેક્ટ આવી જા પગથિયું ઉપર. આ લે
ગાઈસ, હવે જઈ રહ્યા છીએ મહાકાલી માના દર્શન કરવા. બ્લોગમાં બને રહો.
લે તમે થાકી ગયા.
જય માતાજી. અર્જુન ભય ના પડો
હા
અનિલ તો પડો ના ભય.
ના પાડો. ક્યાં મંદિર છે?
અર્જુન છે મજા આવે છે ને ભાઈ ફરવાની?
અરે મજા બીજી ટિકિટ મારતે યા બસ તને ગફુની મજા.
અને તને છે મજા આવે? હાય ગાઈસ,
આપણે ડાયરેક્ટ આવી જો. હેલો ઉપર.
આવી ગયો મંદિર.
એ તું પકડ લો.
મંદિર આવી ગયો.
સફલ સફલ.
ચંપલ કાઢ દે એટલે.
હવે લોગો સિમેન્ટ
હા હો અર્જુન
કોણ સયા?
હોય
હે એ ગુંદી, એ ગુંદી.
અરે કે અંદર કોક છે ને ભાઈ, એટલે છે મસ્ત લાગે ને અર્જુન. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે ઉપર દર્શન કરવા. જો મસ્ત દેખાય.
ગાઈસ, આ બોલે.
ચકલાઓ ચલો ઉડુસ ચોમાસરીઓ.
અલે ઓના અંદર જાઉં છું, ઓના અંદર મસ્ત વાતાવરણ છે. મેં કીધું તો કે ઉપર જઈ, ઉપર આવી જા. હવે આપણે હોમા. અલા હોમાલી એ ટાંગોરી વગરના
ચલો ચલો ગાઈસ, તો હવે જઈએ અંદર દર્શન કરવા.
અંદર પછી ની નથી હોમા તો. હા તો હા હા, ખબર છે. ઓળખ થાક લાગો મટ્ટા તો થાક લાગી, કોઈ થાક લાગી. અલા આજુ તો આજુ તો ગરબો છે.
ગરબાસ. જય મહાકાલ.
શું અંધારું છે? સરકાર અંધારું કૂદી જવો ન કરજે.
લાઈટ કરે. અંધારું છે, લાઈટ કેમ જતી રહે? લાઈટ જતી રહે ને.
વરસાદ આવે ને તો લાકડા હોય ના જાય ને એટલે
આટલા ચુંદડી છે મસ્ત ને.
તું છેલ્લા આપણે પાણી પીએ. હવે દર્શન કરાય કર.
ગરબા છેલ્લા. હા, કેટલા બધા ગરબા ના લાઈટ છે જતી આજે.
એ હેડવાળું જ કરતા હતા, પણ મુકા ધોની પરફેક્ટ કરીને જઈએ ના પુણ્યમ છે ને મુક મુક આવશે તો પછી
તમે આવી ગયા છે અર્જુન બે ઉપર ડુંગર ઉપર. તમે જોઈ રહ્યા છો ગાઈસ અહીંયાનું લોકેશન.
ખુદી પારા પાન તો કરો.
યાર અર્જુન તો ઉપર ચડીએ એમ.
ખુદી પારા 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 ગામ જતો રહો ઘેર.
ચલો હવે ઉપર જઈએ. રાગ રાગ ચડજે કોટા ના અથન અર્જુન અર્જુન અથન અથન જા અથન ચડ. રાગ રાગ ચડો. હા ચાલુ છે ખાલી થઈ રહેજો. હા આટલા કેમેરા. હા આ પથરા પર મુસળો. હા થઈ રહેજો ખાલી. હા તો આવી ગાઈસ, આવી ગયા છે મહાકાલી દર્શન કરવા. તો હવે જવાનું છે ઉપર મહાકાલી દર્શન કરવા. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહો. જય માતાજી. તમે જોઈ રહ્યા છો ચોમાસાનું પાણી ભરાઈ ગયું છે પથ્થર ઉપર. સામે રહી ગાઈસ પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. અથના ઉતર રાગ હા પડો રાગ રાગ વાઘ કોટા વાઘનું સેટ આવી ગયા છે ગાઈસ હવે દર્શન કરવા. આવી ગયા છે ઉપર. તો ગાઈસ ઉપરનું લોકેશન કેવું લાગે છે કમેન્ટ કરજો. સામે રહે ડુંગર, ત્યાં જવાનું છે ગાઈસ આપણે ઉપર દર્શન કરવા. તો બ્લોગમાં બની રહો. વદર સેના છે અર્જુન?
કોણ?
વદર સેના છે. સામે રહે ડુંગર, ત્યાં આપણે ચડવાનું છે, તો ત્યાં જઈને મળીએ. અને સામે રહી વદર સેના રહી ગાઈસ, તમે જોઈ રહ્યા છો. અમે આવી ગયા છે અર્જુન બે ડુંગર પર ચડવા માટે. તો બ્લોગમાં ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. તો દોસ્તો ફાઇનલી આવી ગયા છીએ ઉપર, થોડુંક જ બાકી છે ગાઈસ. સામે રહે ડુંગર, ત્યાં જવાનું છે આપણે. અર્જુન થાક લાગે? આ કચ્ચો ના પથ્થર મસ્ત. અહીંયા થઈને ઉપર જવાનું, આ બાદ થઈને જવું પડશે. થઈને આવતો જો મસ્ત લોકેશન છે ને. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે મહાકાલી ડુંગર ઉપર, તમે જોઈ રહ્યા છો. અર્જુન મજા આવે છે ને? થાક તો લાગે, મજા આવે છે ને ઉપર આવે જોવાની. વાતાવરણ મસ્ત છે ને ચોમાસામાં તો મસ્ત થઈ જાય. સો મીટર્સ રહી ત્યાં જવાનું છે ગાઈસ હજી. મને તો ફૂલ ગરમી લાગી રહી, તાપ તાપ થઈ ગયો.
થઈને ઉપર ચડવાનું છે. સીડી તો સર જો ભાઈ પેલા કેવું છે ના ભૂઈ રોજ મસ્ત. તો તમે જઈ રહ્યા છો ગાઈસ, અંદર બોર્ડ જેવું કંઈક છે. તો ગાઈસ, આવી ગયા છે ફાઇનલી ઉપર. તમે જોઈ રહ્યા છો, એના વ્યૂ બહુ મસ્ત છે ગાઈસ. હું અર્જુન સાથે ના આવું એને થઈને આવતો રે તો થઈને તું આવી જાય થઈને હું આવી જાઉં થઈને. તો ગાઈસ, આવી ગયા છે ઉપર દર્શન કરવા. અહીંયાનું લોકેશન બહુ મસ્ત છે ગાઈસ. તો તમે પણ આવો તો જરૂરથી આવજો મહાકાલીના ડુંગર પર ફરવા. દિવસ અને દિવસ ગાઈસ મેળો ભરાય છે. તમે જરૂરથી આવજો. જય માતાજી. આ છે સીડી ડુંગર પર ચડવાની, તમે જોઈ રહ્યા છો ગાઈસ. તો તમે પણ અહીંયાથી આવો તો જરૂરથી અહીંયા આવજો અને બહુ એન્જોય કરજો. બહુ સરસ જગ્યા છે ગાઈસ. મહાકાલી માતાના ડુંગર ઉપર આવવાની બહુ મજા આવે છે ગાઈસ ફરવાની. તો તમે પણ આવો અને એન્જોય કરો. જય માતાજી. સામે રહ્યો અર્જુન, મારો ભાણો. ના 1 લાખમાં હાલ જ આવું એટલે ગાઈસ ફાઇનલી હવે આવી ગયા છે દર્શન કરવા ઉપર ડુંગર પર. તો એ જોઈ રહ્યા છો ગાઈસ. તો અર્જુનજી, મજા આવે છે ને દર્શન કરવા? તો અર્જુન, બીક લાગતી? અર્જુન બીવાણો વધારે બીવાણો શું થયું? વધારે જ બી હતો એટલે કેટલા હતા વધારે? તો ગાઈસ, અહીંયા ઉપર આવ્યા એટલે બહુ મજા આવે છે અને વાયરી પણ બહુ ઠંડી મસ્ત આવે છે. તે ગાઈસ, તો એ પણ જરૂર અહીંયા આવજો, એન્જોય કરજો. બહુ મસ્ત જગ્યા છે ગાઈસ. ના અર્જુન, દિવસના દાડા મેળો ભરાય છે, બહુ મજા આવે ને. મેળાના દાડા તું આવી જ નાખો, વધારે ટ્રાફિક હોય અર્જુન. ના અમે રહી ગાઈસ, ત્યાં સીડી છે, એ સીડી ઉપર થઈને ઉપર જવાનું ડુંગર પર અને ઉપર જઈને ગાઈસ બહુ મસ્ત જગ્યા છે, તો ત્યાં જઈને દર્શન કરવાના. બહુ સરસ જગ્યા છે ગાઈસ. તો તમે પણ આવો ને બહુ એન્જોય કરો. જય માતાજી. ગાઈસ, એ ઉતરી રહ્યા છે ગાઈસ હવે નીચે. આવી જગ્યા છે ગાય ઉતરવાની. એ થઈને અર્જુન રાગરામ. તો ગાઈસ, અર્જુન આવી રહ્યો છે પાછળ ને હું આવી ગયો છે આટલા રાગ રાગ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ. તમારો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતા. નવા નવા બ્લોગ લાવતા રહીશ, તો સપોર્ટ કરજો. જય માતા.
કર્યો.
તો આવી ગાઈસ, ફાઇનલી આવી ગયા છે મહાકાલી દર્શન કરવા. તમે પણ આવજો તો જરૂરથી અહીં આવજો. બહુ મસ્ત જગ્યા છે, તમે પણ જરૂરથી આવજો. જય માતા.